15મી તારીખ આજરોજ છે ને 15મી ઓગસ્ટ છે ને 78માં સ્વાતંત્ર્ય પર્વ પ્રસંગે રાંદેર વિસ્તારમાં આવેલી પ્રેસિડેન્સી સ્કૂલમાં આજરોજ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શુભારંભે શાળામાં પ્રભાત ફેરીનો કાર્યક્રમ યોજાયો હતો અને વિવિધ પ્રભાત ફેરી કર્યા બાદ ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓની હાજરીમાં પૂર્વ મિનિસ્ટર એવા દર્શનાબેન જરદોશના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. વરસાદના અમી છાંટણા વચ્ચે પણ વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને મહેમાનોનો ઉત્સાહ અકબંધ જોવા મળ્યો હતો. આ પ્રસંગે ધ્વજવંદન કાર્યક્રમમાં Smitaben Chudasama, Lions Club of Surat પ્રેસિડેન્સીના પ્રમુખ કિરીટભાઈ ગુજ્જર, ખજાનચી નીલમબેન ગજ્જર, પ્રકાશભાઈ ગુજ્જર, શાંતિનિકેતન વિદ્યા વિહારના પૂર્વ આચાર્ય હસમુખભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. દર્શનાબેન જરદોશે વિદ્યાર્થીઓને દેશ માટે વફાદાર રહેવાની પ્રેરણાત્મક વાતો કરી હતી. આઝાદીનું જતન કરવાની સંપૂર્ણ જવાબદારી આપણી છે તેવી ટકોર પણ કરી હતી. આ બધાની વચ્ચે વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા વાલીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, પ્રેસિડેન્સી સિનિયર સિટીઝન્સના વડીલો અને મહેમાનોએ આ કાર્યક્રમની સુંદર પ્રસ્તુતિ માણી હતી. ટ્રસ્ટીવર્ય પ્રાધ્યાપક NM કારિયા તથા ટ્રસ્ટીવર્ય હિતેન્દ્રભાઈ ચુડાસમાએ મહેમાનોનું અભિવાદન કર્યું હતું અને આ આઝાદીના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પાલનપુર જકાતનાકા ખાતે આવેલી વિદ્યાકુંજ સ્કૂલમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. શાળાનું પટાંગણ સંપૂર્ણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું અને બાલ મંદિર વિભાગના નાના ભૂલકાઓ ભારતના વીરો તેમજ દેશના સ્વાતંત્ર્ય સેનાનીના પહેરવેશમાં આવ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે 167 સુરત પશ્ચિમના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં ધ્વજરક્ષકની કમાન હેઠળ વંદે માતરમ ગીત તેમજ ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને ધ્વજને સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ સમૂહમાં રાષ્ટ્રગીત અને ઝંડા ગીતનું ગાન કરવામાં આવ્યું હતું. મહેમાનોએ રાષ્ટ્રીય દિવસે, સ્વાતંત્ર્ય દિવસે પોતાના વક્તવ્યમાં દેશના સ્વાતંત્ર્ય વીર જવાનોને આપેલા બલિદાન થકી મેળવેલ આઝાદીની કિંમત અંગે વિદ્યાર્થીઓને જણાવ્યું હતું. તેમજ દેશની પ્રગતિમાં યુવાધન પોતાનો અમૂલ ફાળો આપે તેવી હાંકલ પણ કરી હતી. સંકુલના મેનેજિંગ ટ્રસ્ટી જયંતિભાઈ પટેલે પોતાના વક્તવ્યમાં સ્વાતંત્ર્ય દિનની શુભેચ્છા પાઠવતા રાષ્ટ્રીય નિર્માણ તેમજ રાષ્ટ્રને વિશ્વગુરુ બનાવવા માટે દરેકે પોતાનો ફાળો કઈ રીતે આપવો જોઈએ તે અંગે સમજ આપી હતી. તેમજ વિદ્યાર્થીઓને ભણવા પર વધુ ભાર આપવો જોઈએ, કેમ કે દેશની પ્રગતિ શિક્ષણ તેમજ શિક્ષિત વર્ગથી જ થાય છે. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીત પોતાના સ્વરથી તેમજ નૃત્ય દ્વારા રજૂ કર્યા હતા.